નમસ્કાર, હું શિવલાલ બારસિયા. આજે આપણે સ્માર્ટ મીટર વિશે વાત કરીશું. સ્માર્ટ મીટરના ગતકડાથી સામાન્ય અને મધ્યમ વર્ગને એક જે શંકા અને ડરનો જે માહોલ છે, એ માહોલને ઉજાગર કરતું ન્યૂઝપેપરમાં આજે એક આર્ટિકલ વાંચ્યો મેં. આ સ્કીમ છે એ ખરેખર આરઈસી હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ રાજ્યોમાં સેન્ટ્રલ ગવર્મેન્ટની ગ્રાન્ટથી ચાલતી આ એક સ્કીમ છે. આને આરડીએસએસ સ્કીમ હેઠળ કેન્દ્ર સરકારે લોન્ચ કરી છે. પણ મને એવું લાગે છે કે કેન્દ્ર સરકારે કોઈને રાજી કરવા કે એમના મળતિયા, એમના આકા, એને રાજી કરવા માટે આ સ્કીમ ઉપરથી ઠોકી બેસાડી હોય એવું લાગે છે. અને આ મીટરો લગાડવાથી ઘણી જગ્યાએ ક્ષતિઓ, રીડિંગ લેવામાં ક્ષતિઓ, ક્યાંક વપરાશ વધારે આવવો, આવી ઘણી ક્ષતિઓ આવી છે. અને સાથે સાથે અત્યારે તો એવું પણ થઈ રહ્યું છે કે આ મીટર લગાડવાથી હજી જૂન મહિના સુધીના જ બિલ બની રહ્યા છે. જુલાઈ ઓગસ્ટ પૂરો થવા આવ્યો, ઓગસ્ટ મહિનો પૂરો થવા તો એક સાથે રીડિંગના જેમ રીડિંગના ભાવ જેમ હાઈ રીડિંગમાં વધશે એમ એનો ટેરિફ ઊંચો લાગશે, એવો ગ્રાહકને નુકસાન થશે. સાથે સાથે પીજીવીસીએલ એટલે ડિસ્કોમને પણ જૂન મહિનાનું પેમેન્ટ હજી ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ન મળે તો એ લોકોને પણ આર્થિક ભારણનો ભોગ પણ છે. પણ આ નિર્ભર, નિષ્ઠુર અને દયાહીન સરકાર, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર, એને કોઈ પડી નથી. જેમ ગુજરાતમાં ખેતીવાડીની માપણી કરાવી અને એ ફેલ ગઈ તો એ 762 કરોડ રૂપિયા તેને આપી દીધા. એવી રીતે આ કોઈ રાજસ્થાનની કંપની કે અન્ય કંપની કોઈ લગાડે કે એવું કામ કરે છે, પૂરા અનુભવ નથી, પૂરું પ્રોગ્રામને પૂરો એક વેરીફાઈ કર્યા વિનાનો લગાડ્યો છે, જેથી રીડિંગ લેવામાં, રેડિયો ફ્રિકવન્સીથી રીડિંગ લેવાના, કદાચ સિમ આધારિત રીડિંગ લેવામાં ઘણી જ મુશ્કેલી થઈ રહી છે. તો આ પ્રોજેક્ટ તાત્કાલિક ધોરણે ઊભો રાખવો જોઈએ. જેને ગણતરી છે, જે માણસ પોતે મીટર સ્વીકારતા હોય અને લગાડો તો કોઈ વાંધો નથી. મોટી ઇન્ડસ્ટ્રીઝ હોય તો મોટી ઇન્ડસ્ટ્રીઝને ટાઈમ પીરિયડ મીન એટલે પીક અવર્સ અને પીક અવર્સ વિના જેને રીડિંગ એને તમે બેનિફિટ અથવા પેનલ્ટી કે વધારા ચાર્જ લેવાના હો એવી જગ્યાએ જ આને લગાડવામાં આવે. સામાન્ય માણસ, મધ્યમ વર્ગ, ગરીબ માણસ એને આ સિસ્ટમમાંથી બાકાત રાખવામાં આવે એવી આમ આદમી તરફથી અમારી માગણી છે. અને આમાં ક્યાંક ને ક્યાંક મળતિયાઓને રાજી કરવા માટે આ પ્રમાણે આ પ્રોજેક્ટ ઠોકી બેહારવામાં ન આવે અને ધરાર કરીને પ્રજા ઉપર બેસાડ ઠોકી બેહારવામાં ન આવે એવી વિનંતી અને માગણી સાથે, જો આમ કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી પ્રજા પડખે ઊભા રહી અને પ્રજાના પ્રશ્નોને વાચા માટે જે કોઈ આંદોલન કરવા પડશે એ કરવા માટે અમે તત્પર છીએ. અને આ તકે અમે ચીમકી જે કયો એ જે ભાષા સમજે એ ભાષામાં અમે રજૂઆત પણ કરી રહ્યા છીએ. આભાર.